નમસ્કાર ખેડૂત મિત્રો, હું ડોક્ટર પલકેશ પટેલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે હવે પછીના ટોપિકોમાં આપણે ઇન્ટરેસ્ટિંગ ટોપિકોની વાત કરવાના છીએ. એ ટોપિકમાં નક્ષત્રની પણ વાતો હશે, વરસાદની પણ વાતો હશે, ભવિષ્યની પણ વાતો હશે અને દરેક નાનામાં નાનો ખેડૂત વર્ગ છે એ દરેક વસ્તુને ઘરે બેઠા શીખી શકે એના માટેનો પણ એક પ્રયત્ન છે. કોઈ પણ વસ્તુ છે તો કઈ રીતે છે એના સાયન્ટિફિક બેઝ ઉપર તમને સમજાવવાની આપણે કોશિશ કરીશું. અગાઉના વિડીયોમાં પણ જે ખેડૂત મિત્રોએ વિડીયો જોયા નથી અથવા પહેલી વાર અમને જોઈ રહ્યા છે એવા ખેડૂત મિત્રોને કહીએ છીએ કે આપણે અષાઢી તોલ માટેના શરદ પૂર્ણિમાના પ્રયોગો છે, દરેક મહિનાના નક્ષત્ર આધારિત ક્યારે વાવેતર કરવું છે એના પણ વિડીયો આપણે મૂકેલા છે. જો તમને ખ્યાલ ન હોય, ન જોયેલા હોય, ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અને અથવા તો નીચે કોમેન્ટમાં સૌથી પહેલી કોમેન્ટમાં એની લિંકો પણ આપેલી છે, તો તમે એ બધા વિડીયો જોઈ શકશો. શરદ પૂર્ણિમામાં આપણે શિયાળુ પાકું કરવાના હોય તો એનું પૂર્વાનુમાન કે તમે સૌથી જ ઘરે બેઠા તમે તમારી રીતના ચેક કરી શકો છો કયો પાક સૌથી વધારે પાકવાનો છે. એવી જ રીતના અષાઢી તુલના જે પ્રયોગો થાય છે એ પ્રયોગોની પણ માહિતી આપણે આપતા હોઈએ છીએ કે વર્ષ દરમિયાન ચોમાસું પાકો કયા પાકો કરીશું જેથી કરીને આપણને ઉત્પાદન સારું એ પાકનું મળી શકે. આ નક્ષત્રોની અલગ અલગ વિડીયોની અંદર ખેડૂત મિત્રો આપણે ઘણા બધા આગળની સિરીઝો પણ બનાવેલી છે. આજે આપણે મુખ્ય ઘણી બધી ચર્ચા કઈ કઈ ચર્ચા કરવાના છીએ, તો આજે આપણે સૌથી મૂળભૂત પાયાથી આપણે નાના બાળકો હોય કે મોટા હોય કે ભાઈ આપણા વાર છે તો 7 વાર કેમ છે, બરાબર છે. આપણું જે કેલેન્ડર છે, જે આપણે અંગ્રેજી કેલેન્ડરમાં જનવરી ફરવરી કહીએ છીએ, તો આપણું ગુજરાતી કેલેન્ડર અથવા તો આપણું હિન્દી કેલેન્ડર, આપણે વિક્રમ સંવતનું જે કેલેન્ડર કહેવું છે તો એની શરૂઆત કઈ રીતે થયેલી છે, એના નામો કઈ રીતના પડેલા છે, દરેક મહિનાની અંદર કોઈ પણ મહિનો આવે છે, કોઈ ઘટનાઓ બને છે તેની પાછળ ખગોળીય ઘટનાનો ઉલ્લેખ કઈ રીતે હોય છે. આજે આ બધી જ બાબતોની સાથે સાથે વરસાદની પણ આપણે બાબતો આની અંદર જોવાના છીએ. તો આના બની શકે કે વિડીયો લાંબો થાય તો એને પાર્ટ કરીને અમે માહિતી આપવાની કોશિશ કરીશું. તો સૌથી પહેલા ખેડૂત મિત્રો આપણે સમજવાનું છે કે પંચાંગની અંદર આજે આપણે વિક્રમ સંવત કેલેન્ડરની જ્યારે વાત કરતા હોય ત્યારે દરેક લોકોને નાના નાની પાયાની વસ્તુ જે છે પંચાંગ આપણને ખબર હોવી જોઈએ. પંચાંગની અંદર 5 અંગો છે: તિથિ, વાર, કરણ, યોગ અને નક્ષત્ર. આ 5 વસ્તુથી પંચાંગ બને છે. હવે એમાં સૌથી પહેલા આપણે આજે વારની વાત કરવી છે કે આપણામાં રવિવાર પછી સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર. તો આપણને પ્રશ્ન થાય કે ભાઈ આ વારોના નામ કેવી રીતે આવેલા છે, બરાબર છે. 27 નક્ષત્રો છે, બરાબર, તો રાશિ પણ 12 છે, બરાબર છે. તો 27 નક્ષત્ર, રાશિ 12 છે, વાર 7 છે, મહિના તમારા 12 છે. તો આ બધાના ગણિત કઈ રીતે બેસે છે, એની પાછળનું સટીક વિશ્લેષણ શું છે?
એ આપણે આજે સમજવાની કોશિશ કરીશું. તો સૌથી પહેલા આપણે અગત્યની બાબત સમજીશું કે ભાઈ આજે સોમવાર પછી મંગળવાર જ કેમ આવે છે, સોમવાર પછી બુધવાર કેમ નથી આવતો, મંગળવાર પછી શનિવાર કેમ નથી આવતો, બુધવાર જ કેમ આવે છે? આ બધી જ વસ્તુનું વિશ્લેષણ તમને બોર્ડ ઉપર હું સમજાવવાની કોશિશ કરીશ અને એમાં નાનામાં નાની બાબતો છે કે તમને ખરેખર એમ લાગશે કે આવી વાતો કદાચ કોઈએ પહેલા ક્યારે કરી નથી અથવા ક્યારે સમજવાની કોશિશ નથી કરી. તો હવે પછી સીધું લાઈવ બોર્ડમાં તમને સમજાવું છું કે આ બધા વારોના નામ કેવી રીતે આવે છે. આપણે વાત કરતા હતા કે વારોના નામ 7 કેમ છે? તો સૌથી પહેલા હું તમને વાત કરું કે આપણે જે એસ્ટ્રોનોમી ખગોળની અંદર ભણતા હોઈએ છીએ કે આપણા ગ્રહો 7 છે. ઘણી જગ્યાએ તમને ગ્રહો 9ની પણ ચર્ચા કરતા હોય છે, ઘણી બધા વિડીયો તમે કદાચ જોતા હોય તો 7 ગ્રહોની અંદર એની 2 ગ્રહ છે ને છાયાગ્રહ અને ઉપગ્રહ પણ કહે છે. આજે રાહુ અને કેતુ છે, ઘણી જગ્યાએ ઘણા બધા અભ્યાસની અલગ અલગ કોઈ ગ્રહ પણ ગણતા હોય છે, ક્યારેક ઉપગ્રહ અને છાયાગ્રહ પણ કહેતા હોઈએ છીએ. તો આપણે સૌથી પહેલા સમજીશું કે એ સૂર્યને આપણે સેન્ટર પોઈન્ટ બનાવેલું છે અને સૂર્યની આજુબાજુમાં જેટલા પણ ગ્રહો પરિભ્રમણ કરે છે, બરાબર છે. તો સૂર્યની સૌથી નજીકમાં જોઈએ તો સૂર્યની સૌથી નજીકમાં બુધ ગ્રહ છે, એનાથી દૂર જાવ તો શુક્ર ગ્રહ છે અને શુક્રથી દૂર છે પૃથ્વી છે. પૃથ્વીને આપણે ગ્રહ તરીકે નથી ગણતા, પણ પૃથ્વીની જે પરિભ્રમણ થતું હોય છે એના માટે સેન્ટર પોઈન્ટ પૃથ્વીને આપણે અહીંયા બતાવેલું છે. ત્યાર પછી મંગળ અને સૂર્યથી દૂર જાવ એમ પછી ગુરુ અને શનિ, આ પ્રકારના 7 ગ્રહો એ આપણે વર્ણન કરેલા છે. હવે તમને સમજાઈ ગયું કે સૂર્યથી સૌથી નજીક બુધ છે અને સૂર્યથી સૌથી દૂર શનિ છે. હવે આપણે આ જ વસ્તુને અહીંયા સમજવાની કોશિશ કરશું કે સૌથી પહેલા આપણે જોઈએ તો આજે જે ચંદ્રનું પરિભ્રમણ જે છે, આજે આપણે અહીંયા માની લો કે આ ચંદ્ર બતાવીએ છીએ, અહીંયા આ ચંદ્ર છે પૃથ્વીનું પરિભ્રમણ કરે છે અને આખા જે પરિભ્રમણ જે કરવાનો જે સમયગાળો છે એ પણ આપણે સમજીશું. તો સૌથી પહેલા જ આપણે જોઈએ કે ચંદ્રને આ પરિભ્રમણ કરતા, બરાબર છે, પૃથ્વીનું પરિભ્રમણ કરતા એને 28 દિવસ લાગે છે. એ જ વસ્તુને આપણે જોઈએ કે બુધ જે છે એને સૂર્યનું પરિભ્રમણ નજીક છે એટલે પરિભ્રમણ કરતા એને 86 દિવસ લાગે છે. એવી રીતના શુક્ર જે છે, શુક્રને સૂર્યનું જે પરિક્રમા કરતા એને 224 દિવસમાં એ પરિક્રમા કમ્પ્લીટ પૂર્ણ કરે છે. પૃથ્વી છે એ સૂર્યની પરિક્રમા 365 દિવસની અંદર પૂર્ણ કરે છે. મંગળ છે એ 687 દિવસની અંદર એનું પરિભ્રમણ પૂર્ણ કરે છે. ગુરુ છે, ગુરુ સૌથી જેમ જેમ ગુરુ અને શનિ બંને દૂર છે એને સૂર્યની પરિક્રમા કરતા 11.9 વર્ષ લાગે છે અને શનિ કે જેને 29 વર્ષ લાગે છે. આ તમને દિવસો બતાવ્યા કે એના પરિભ્રમણ કરવા માટેનો સમયગાળો દિવસ અને વર્ષની અંદર આપણે બતાવેલો છે. હવે સૌથી પહેલા આપણે શરૂઆત અહીંયા જે લખેલા છે, અહીંયા આપણે ચંદ્ર, બુધ, શુક્ર, બરાબર છે. ત્યાર પછી આપણે અહીંયા સૂર્યનો સેન્ટર પોઈન્ટ છે, બરાબર છે. સૂર્ય સેન્ટર, રવિ, મંગળ, ગુરુ અને શનિ અને આ ચંદ્રની ગણના આપણે કરેલી છે, બરાબર છે. આ સૂર્યને અહીંથી સેન્ટર પોઈન્ટ રાખેલું છે. હવે આપણે અહીંયા ચંદ્ર સૌથી 28 થી સૌથી ઓછામાં ઓછા પરિભ્રમણ કરવાના દિવસો ચંદ્રના સૌથી ઓછામાં ઓછા છે. હવે અહીંથી તમે કલાકોની ગણતરી શરૂઆત કરશો, તમને એમ થાય કે ચંદ્ર જે છે ત્યાંથી એક આનાથી 24 કલાક, આપણે જેમ દિવસની ગણના જે 24 કલાકમાં ગણીએ છીએ, 24 કલાક પછી એનું પરિભ્રમણ છે. તો અહીંયા 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24. આના પછીનો જે 24 એટલે 25મા કલાકે મંગળવાર, એટલે ચંદ્ર એટલે સોમ, સોમ પછી અહીંયા મંગળવારની શરૂઆત થાય છે. હવે અહીંયા મંગળને સેન્ટર પોઈન્ટ બનાવી અને એના પછીના 24 કલાક તમે કેલ્ક્યુલેશન કરશો, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 અને 24માં પછીનો કયો વાર આવી જાય છે? મંગળવાર પછી આ બુધવાર. હવે બુધવારથી અહીંયાથી 24 કલાક તમે ગણો, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 અને 25, એટલે બુધવાર પછી ગુરુવાર આવી ગયો. અત્યાર સુધીમાં આપણને ખબર જ નથી, આપણે બધા વિચારીએ છીએ કે ભાઈ સોમવાર પછી મંગળવાર કેમ છે, મંગળવાર પછી બુધવાર કેમ છે. તો આપણી આ ગ્રહોની વાસ્તવિક સ્થિતિના આધારે આપણા જે ઋષિમુનિઓ વર્ષો પહેલા આજે સૂર્ય જે છે તો સૂર્યને આપણે રવિના નામથી ઓળખીએ છીએ. સૂર્યને સેન્ટર પોઈન્ટ બનાવેલું છે, એના આજુબાજુના જે ગ્રહો છે એ પ્રમાણે ચંદ્ર જે છે, ચંદ્રને આપણે સોમથી નામ આપીએ છીએ. એટલા માટે સૂર્ય એટલે આપણે રવિવાર, ચંદ્ર એટલે સોમવાર, મંગળ ગ્રહ ઉપરથી મંગળવાર, બુધ ઉપરથી બુધવાર, ગુરુ પરથી ગુરુવાર અને શુક્ર પરથી શુક્રવાર અને શનિ પરથી શનિવાર. આવી રીતે આપણા વારોના નામ પડેલા છે. હવે ખેડૂત મિત્રો આપણે વાત કરવાની છે, આ આપણી વાત થઈ કે ભાઈ વારોના નામ કેવી રીતે આવેલા છે, કેવી રીતે ગણના થઈ છે, આ આપણું સાયન્સ છે. હવે ત્યાર પછી આપણે મહિનાઓના નામની વાત કરીએ તો અત્યાર સુધીમાં આપણે January, February, March, April, May, June, July, August, September, October, November, December. આપણામાં વિક્રમ સંવતની અંદર હંમેશા આપણે વદ અને સુદની અંદર ચાલ્યા છીએ, તિથિની અંદર ચાલ્યા છીએ. તો તિથિની અંદર આપણા જે મહિનાઓ જે છે એ મહિનાઓ હંમેશા આપણે જોઈએ તો આપણે જોવા જઈએ તો આપણા કેલેન્ડરની અંદર કારતક, માગશર, પોષ, મહા, ફાગણ, ચૈત્ર, વૈશાખ, જેઠ, અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો, આ પ્રકારની મહિનાની શરૂઆત કરી છે. તમે બાળકોને પૂછશો કે અથવા કોઈને પણ પૂછશો કે આપણે ભાઈ કારતક સુદ એકમથી, બરાબર છે, કારતક સુદ એકમથી આપણા નવા વર્ષનો પ્રારંભ થતો હોય છે. હવે તમને થાય કે ભાઈ આ કારતક નામ કોને આપ્યું? તો કૃતિકા નક્ષત્ર પરથી, નક્ષત્રો 27 છે. આગળ મેં વિડીયોમાં એનો અલગથી વિડીયો બનાવેલો છે કે ભાઈ કારતક જે મહિનો છે એ કૃતિકા નક્ષત્ર પરથી, કૃતિ, હા, એના પરથી કારતક નામ પડેલું છે. પછી તમે જોશો કે કારતક પછી માક્ષર આવે છે, તો માક્ષર નામ શેના પરથી પડેલું છે? તો મૃગશીર્ષ નક્ષત્ર પરથી માક્ષર નામ પડેલું છે.
બરાબર છે. ત્યાર પછી આપણે જોઈએ કે પોષ છે એટલે પુષ્ય અથવા પોષા નક્ષત્ર પરથી એનું પોષ નક્ષત્ર પડ્યું છે. ત્યાર પછી આપણે જે આપણે કહેતા હોઈએ છીએ કે કારતક, માગશર, પોષ, મહા, મહા એટલે આપણે માઘ નક્ષત્ર, મઘા નક્ષત્ર પરથી એનું નામ પડેલું છે. ત્યાર પછી ફાલ્ગુન, આપણે ફાગણ કહેતા હોઈએ છીએ, બરાબર છે. આ ફાગણમાં આપણે ઉત્તરા ફાલ્ગુની, પૂર્વ ફાલ્ગુની, બરાબર છે, આ બધા જે નક્ષત્રની વાત કરતા હોય છે એના પરથી ફાલ્ગુન નામ પડેલું છે. ત્યાર પછી આપણે ફાલ્ગુન પછી જોઈએ તો ફાલ્ગુન પછી કયું છે? કારતક, માગશર, પોષ, મહા, ફાગણ, ચૈત્ર, વૈશાખ, જેઠ, અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસુ, બરાબર છે. આજે તમે જુઓ કે ભાદ્રપદ નક્ષત્ર પરથી આજે ભાદરવાનું જે નામ પડેલું છે એ આજે જોઈએ તો આપણે ભાદ્રપદ પરથી ભાદરવા નક્ષત્રનું નામ પડેલું છે. પછી આપણે જોઈએ કે આસુ છે તો સૌથી પહેલા આપણે જે નક્ષત્રમાં ડોક્ટર ઓફ ગોડ નક્ષત્ર કહીએ છીએ, અશ્વિની કુમાર, કે આસુ અશ્વિની પરથી નામ પડેલું છે. તો આટલા જે પણ આપણે મહિનાઓના નામ જે છે એ આવી રીતના આપણે જોઈએ તો એ આપણા નક્ષત્રો પરથી આનું નામકરણ થયેલું છે. હવે આજે જોવા જઈએ તો આપણે ઘણીવાર લોકોને પ્રશ્ન થતો હોય કે આપણને બી આ કમૂરતા શું કામ આવે છે? એનું નક્ષત્ર સાથે તમને કહું છું કે સૂર્યનું પરિભ્રમણ જે છે, આ તો મેં આપણે વાત કરી કે આપણે અહીંયા આપણે 27 નક્ષત્રની વાત કરી છે. હવે આ નક્ષત્ર 27 જે છે, 27 નક્ષત્ર છે, બરાબર છે, 12 રાશિ છે. હવે કોઈ પણ લોકોનું નામકરણ પડતું હોય તો એ આના આધારે જે સમયે જે બાળક જે સમયે જન્મે છે, બરાબર છે, જે સમયનો જન્મ થાય છે એ સમયમાં જે તે નક્ષત્ર જે રાશિમાં પરિભ્રમણ કરતું હોય એ આધારે એનું નામકરણ થતું હોય છે. એની પણ આગળથી આપણે વિસ્તૃત ચર્ચા કરીશું. તો આપણે જે આ જે રાશિની વાત છે કે ભાઈ આજે તમે જુઓ કે ભાઈ આપણે કમૂરતા જે કહીએ છીએ, તમે જોશો 16 ડિસેમ્બરથી લઈ અને 13 જાન્યુઆરી સુધી આપણે કમૂરતા હોય છે. આ કમૂરતા તમારે યાદ રાખવા પડે છે, પણ હકીકતમાં આ જે વસ્તુ જોઈએ છે કે સૂર્ય જે છે એ ધનુ રાશિની અંદર એટલે ધન રાશિની અંદર પ્રવેશ કરે છે અને આ જે સૂર્યનું ધન રાશિની અંદર, બરાબર છે, એ પ્રવેશ કરે છે એટલા માટે એક મહિના સુધી સૂર્યનું પરિભ્રમણ એ રાશિની અંદર રહેતું હોય છે, એટલા માટે આને ધનુર્માસ પણ કહેતા હોઈએ છીએ. આ તો ધનુર્માસ આપણે દક્ષિણ ભારતમાં જુઓ તો ધનુર્માસ આખો એક મહિનો ભગવાન વિષ્ણુની ત્યાં ઉપાસના થતી હોય છે, ભગવાનના કાર્યો થતા હોય છે, ત્યાં પૂજા પાઠ અને શાંતિ પાઠ બધું થતું ધનુર્માસની અંદર આપણે ખાસ જોતા હોઈએ છીએ. તો આ મેઇન આ વસ્તુની અંદર લગ્ન છે, મુંડન વિધિ છે અથવા અન્ય જે પ્રસંગો છે એ બધા પ્રસંગો આપણને નિષેધ કીધેલા છે. જ્યારે 14 જાન્યુઆરી એટલે કે તમારી સંક્રાંત ચાલુ થાય છે, બરાબર છે. આજે આપણે 14 જાન્યુઆરી શું છે? મકર સંક્રાંતિ, એટલે સૂર્ય આ ધનુ રાશિમાંથી નીકળી અને સૂર્ય મકર રાશિની અંદર પ્રવેશ કરે છે.
અને ત્યાં કમૂરતા આપણા પૂરા થાય છે. એટલે આની પાછળનું જે ખાસ વસ્તુ જે છે એ વસ્તુ આપણને આપણા જે શાસ્ત્રોમાં જે આટલા વર્ષો પહેલા બધી વસ્તુ સમજાવેલી છે. બીજું કે આપણે અત્યાર સુધીમાં આપણી જન્મ તારીખો ઉજવીએ છીએ અથવા તો લગ્નની તે તિથિઓ ઉજવતા હોય અથવા મરણની જે આપણે હજુ પણ ગામડામાં કોઈ પણ તારીખને યાદ નથી રાખતા, તિથિને યાદ રાખવામાં આવે છે. હંમેશા એક વસ્તુ આપણે બધાએ સમજવાની જરૂર છે કે આજે આપણે એકમ, બીજ, ત્રીજ, ચોથ, પાંચ, ષષ્ઠમી, સપ્તમી, આઠમ, નવમ, દસ, દસમ, અગિયારસ, બારસ, તેરસ, ચૌદસ, પછી અહીંયા પૂનમ અને પાછી આ સુદ છે અને આ વદ છે. અહીંયા પૂનમથી ચાલુ થાય છે, પાછી અહીંયાથી એકમ, બીજ અને ત્રીજ ચાલુ થતી હોય છે. આજે આપણે આપણા કેલેન્ડરમાં જોઈએ તો આજે આપણે કોઈ પણ વસ્તુને આપણે સમજવું હોય તો આજે તમે ભાઈ બીજને યાદ રાખવું હોય તો તમે જુઓ, કારતક સુદ બીજના દિવસે જ ભાઈ બીજ હોય છે, બરાબર છે. જ્યાં બીજ હશે તે પ્રમાણેના આખી બધી વસ્તુનું વિશ્લેષણ થતું હોય. ઘણીવાર તમે જોતા હોય કે રવિ પુષ્ય યોગ છે, ગુરુ પુષ્ય યોગ છે, તો પુષ્ય નક્ષત્રની અંદર ગુરુવારના દિવસે આવતો હોય તેને આપણે ગુરુ પુષ્ય નક્ષત્ર યોગ કહીએ છીએ, બરાબર છે. અક્ષય તૃતીય નક્ષત્ર કહીએ છીએ. એ બધા વસ્તુને આપણે નક્ષત્રની સાથે અથવા એની ગણનાની સાથે આપણે એનું કેલેન્ડરમાં વિશ્લેષણ કરતા હોઈએ છીએ. ત્યાર પછી આપણે ખાસ એક વસ્તુને સમજવાનું છે કે આજે આપણે અહીંયા ધનુર્માસ કમૂરતાની વાત કરી, આવા દરેક વારો છે આપણે તિથિના આધારે સરળતાથી યાદ રાખી શકીએ છીએ. આજે આપણે જોઈએ છે કે કોઈ પણ વાર અથવા નક્ષત્ર કેલેન્ડરમાં આપણે યાદ રાખવા પડે છે કે અગિયારસ ક્યારે આવે છે. પણ જ્યારે આપણે આ તિથિની સાથે ચાલતા હોય, બરાબર એકમ બીજથી ચાલતા હોય, તો આપણને 11મા દિવસે ખબર પડી જાય કે અહીંયા અમાસ આવે છે. ઘણી વખત આપણે જોઈએ છે કે આપણા ગુજરાતી કેલેન્ડરમાં કારતકમાં 29 દિવસની અંદર આપણું જે બદલાઈ જતું હોય. આજે આપણે જોવું હોય કે ભાઈ આજે કારતક માસ છે અથવા તો કોઈ અન્ય માસ જે છે, ચૈત્ર મહિનો આપણે જોવો હોય તો આપણે ચૈત્ર મહિનો આપણે ઇંગ્લિશના કેલેન્ડરમાં આપણે જોઈએ તો ચૈત્ર આપણે માર્ચ અને એપ્રિલની વચ્ચે આપણને જોવા મળતો હોય છે. તો એના કારણે આપણે આ બધી વસ્તુને સમજવાની કે નક્ષત્ર છે, વાર છે, તિથિ છે, આ બધી વસ્તુને આપણે એને સમજવાની કોશિશ કરવી છે. આગળના વિડીયોમાં 27 નક્ષત્રો હતા, એ નક્ષત્રોને આપણે ત્રણ ઋતુની અંદર વિભાજિત કર્યા હતા, શિયાળો, ઉનાળો અને ચોમાસું. શિયાળોમાં આ 27 નક્ષત્રો છે, એ નક્ષત્રો 9 નક્ષત્રો શિયાળાના, 9 નક્ષત્રો ઉનાળાના અને ચોમાસાના 9 નક્ષત્રો. હવે આ નક્ષત્રોમાં આપણે વરસાદના પણ નક્ષત્રોની વાત કરી હતી કે કયા કયા નક્ષત્રો વરસાદના નક્ષત્રો છે. તો આપણા જે પરાશર ઋષિએ જે વર્ષો પહેલા જે વિજ્ઞાન આપેલું છે, નક્ષત્રોનું આપેલું છે, એના પહેલા આપણે જ્યારે વાત કરીએ કે મહાભારતની અંદર વિદુર નીતિની અંદર કે મહાભારતમાં વિદુર આજે એ વખતના સમયમાં એમના પણ આગળની વાત કરીએ તો વેદ ઋષિ છે અને એમનાથી પણ આગળ આજે પરાશર ઋષિ છે. એમણે વર્ષો પહેલા આજે ખગોળશાસ્ત્રનો પૂર્ણતઃ અભ્યાસ હતો ને એ કાળક્રમે ચાણક્ય નીતિમાં પણ એના અંશો આપણને જોવા મળતા હોય છે. તો આ બધા વર્ષોથી અનાદિકાળથી એની પાછળ સંશોધનો થતા રહેલા છે અને આજે પણ કોઈ પણ નાસા કે અન્ય કોઈ સંસ્થાઓ જ્યારે કામ કરતી હોય, જ્યારે ખગોળશાસ્ત્ર પણ આપણી પાસે એની પાછળનું પૂર્ણતઃ રિસર્ચ વર્ષો અંગ્રેજોના કાળ પછી આપણી પાસે આ બધા રિસર્ચો ઓછા થતા જાય છે. અંગ્રેજી કેલેન્ડરને આપણે ફોલો કરતા થયા છે. આપણે વચ્ચે વાત કરતા હતા કે ભાઈ જન્મ તમે બર્થડે ઉજવો છો તો ખરેખર બર્થડે આપણે સાચો ઉજવીએ છીએ. તમે જ્યારે આજે 30 તારીખે જન્મ્યા છો તો એ 30 તારીખે, આજે 30 તારીખે પણ એ તારીખે તિથિ કઈ છે, તિથિનો કાર્યક્રમ એના ચોક્કસ સમય પાછો આવશે. તમે આજે 30 તારીખ ઉજવો છો તો કાલે એ તારીખ સેમ રહેવાની, પણ તિથિ બદલાતી રહેવાની છે. તમે આજે કારતક સુદ એકમે જન્મ્યા છો તો ફરી પાછું કારતક સુદ એકમ આવશે ને તો તમારી એક્ઝેક્ટ ડેટ તમારી ફરી જશે ત્યાં. પણ કારતક સુદ એકમનો જે ચોક્કસ સમયગાળો છે એ તમે તિથિ પરથી પકડી શકો છો. એટલું આપણું સાયન્ટિફિક આપણું વિજ્ઞાન છે. કાલે સૂર્ય કેટલા વાગે ઉગવાનું છે, આથમવાનું કેટલા કેટલા વાગે છે, બરાબર છે. 2026માં ચંદ્રગ્રહણ કેટલા થવાના છે, કેટલા 1 2 3 4 જેટલા પણ ગ્રહણ થવાના છે એ વર્ષો પછીના ગ્રહણનું કેલ્ક્યુલેશન આજે આપણે મેથેમેટિક્સ ઉપરથી સાયન્ટિફિક ચોક્કસ વેથી આપણે એને કાઢેલું છે. હવે વાત કરતા હતા આપણે ચોમાસું નક્ષત્રોની અંદર, તો ચોમાસાના જે આ 27 નક્ષત્રો છે એમાં આદ્રા છે, પુનર્વસુ છે, પુષ્ય, આશ્લેષા છે, મગા છે, પૂર્વ ફાલ્ગુની, ઉત્તરા ફાલ્ગુની, હસ્ત અને ચિત્રા નક્ષત્ર. હવે આ નક્ષત્રોની અંદર આપણે જોઈએ તો આ નક્ષત્રોની અંદર બધી જ વસ્તુ જે ચોમાસાના છે, તો ચોમાસું શરૂ થવા પહેલા પણ આપણને આ વિજ્ઞાન શું કામ જરૂરી હતું, આ પણ આપણે એક સમજવાની જરૂર છે. તો પરાશર ઋષિ કહે છે કે જે ખેડૂત છે અથવા જે ખેતીની સાથે સંકળાયેલા છે એની પાસે એના પાક માટેનું પૂર્વ વૃષ્ટિ વિજ્ઞાન એટલે કે વરસાદનું જ્ઞાન આપણા ખેડૂતોને હોવું જરૂરી છે. કયો પાક કરવો છે એના મેં આપણે વાત કરી અષાઢી તોલ ઉપરથી અને શરદ પૂર્ણિમાના પ્રયોગ પરથી. ખેડૂત અત્યારે શું છે, આપણે છાપાની અંદર કોમોડિટી માર્કેટ જોતા હોઈએ છીએ. કોમોડિટી માર્કેટમાં જે વસ્તુના ભાવ વધારે હોય એનો આપણે આડેધડ આપણે એનું વાવેતર કરી દેતા હોઈએ છીએ. પણ હું દર મહિને આજે તમને આપું છું કે ભાઈ દરેક નક્ષત્ર આધારે વાવેતર શું કામ કરવું જોઈએ, તો આ બધા જ પરિબળો તમને ધીમે ધીમે હું સમજાવવાની કોશિશ કરું છું કે ભાઈ નક્ષત્રને આપણે ખાલી નક્ષત્ર એવું નથી કે નક્ષત્ર ખેતી માટે, નક્ષત્ર તમારા લગ્ન માટે અથવા બે એના કુંડળી મેળવવા માટે પણ નક્ષત્રો ખાસ જોવાતા હોય છે. એના યોગ છે, કરણ છે, બરાબર. આ બધી જ વસ્તુનો એના જે મેં પંચાંગની વાત કરી એના આધારે કુંડળીના આધારે બધી જ વસ્તુ એનું વિશ્લેષણ થતા હોય છે. અને આ વિશ્લેષણના આધારે એના આપણે ઘણા પહેલા જે ઘાઘ અને ભડરી થઈ ગયા એ વખતમાં આપણે એમ કહેવાતું કે ભાઈ આપણે ચોમાસાના જે નક્ષત્રો છે એના પહેલાના જે નક્ષત્રો આવતા હોય છે એમાં આપણે સૌથી પહેલા આપણે વાત કરીએ કે ભાઈ રેવતી નક્ષત્ર જે છે, રેવતી નક્ષત્ર ક્યારે આવે? તો રેવતી નક્ષત્ર આપણે જોઈએ તો 1 એપ્રિલથી 12 એપ્રિલની વચ્ચે, બરાબર છે. તો એ રેવતી નક્ષત્રમાં જો વરસાદ પડે તો આગળ વરસાદ ન થાય એવું એ વખતમાં વર્ષો પહેલાના એના વિશ્લેષણની અંદર આપણે એ વસ્તુ જોવા મળે છે, બરાબર છે. ત્યાર પછી છે કે ભાઈ અશ્વિની નક્ષત્ર. તો અશ્વિની નક્ષત્રની અંદર જુઓ તો અશ્વિની નક્ષત્રમાં જો વરસાદ થાય તો એ આગળના વર્ષો અથવા તો આગળના સિઝનમાં જે છે એ વરસાદ ઓછો પડે અથવા દુકાળ જેવી પરિસ્થિતિની સિચ્યુએશન પર થાય, આવું આપણને અશ્વિની નક્ષત્ર પરથી આપણને ખ્યાલ આવે છે. ત્યાર પછી જોઈએ તો ભરણી નક્ષત્ર છે. ભરણી માટે ગામડાના લોકો કહેતા ભરણી એના વરને જઈને પરણી, આવું વર્ષોથી આપણે સાંભળતા. તો ભરણીની અંદર જો વરસાદ થાય એ 27 એપ્રિલ, તમે આગળનો મારો વિડીયો જોશો તો તારીખો વાઇઝ એની અંદર મેં નક્ષત્રો આપેલા છે. તો ભરણીમાં જો વરસાદ પડે ને તો જે લીલું છે એ પણ સુકાઈ જાય. આવી આવી ઘટનાઓ વરસાદ જોવા માટે, ભવિષ્યના વરસાદ જોવા માટે આનું આંકલન નક્ષત્રોને આધારે કરવામાં આવતું. ત્યાર પછી કૃતિકા એટલે 11 મે થી લઈને 25 મે સુધીની અંદર વરસાદ જ્યારે કૃતિકા નક્ષત્ર ચાલતું હોય એ નક્ષત્રની અંદર જો વરસાદ થાય તો એમ કહેવાય કે ભાઈ કૃતિકા નક્ષત્રનો વરસાદ છે છેક સુધી સારું વરસે. આવું આપણે નક્ષત્ર આધારિત એક એક નક્ષત્રનું વિશ્લેષણ પણ આપણને જોવા મળતું. તો આ બધી વસ્તુ આપણને આ નાની નાની વસ્તુ આપણે સમજવાની એટલા માટે કોશિશ કરું છું સરળ ભાષાની અંદર કે તમે ખેડૂત મિત્રો આ નક્ષત્રને ઇમ્પોર્ટન્સ સમજો. કારણ કે આજે એવું નથી કે બધા લોકો એવું કહે છે કે ભાઈ વાર ભગવાનને બધા વાર બનાવ્યા છે, બરાબર છે. ભગવાને તો સુખ પણ બનાવ્યું છે અને સામે દુઃખ પણ બનાવ્યું છે, દેવો પણ છે અને દાનવો પણ છે, બરાબર, પોઝિટિવ પણ છે અને નેગેટિવ પણ છે, બરાબર છે. હવે કેટલું આપણે દરેક વસ્તુને સાયન્ટિફિક બેઝ ઉપર અત્યારના એજ્યુકેશન પ્રમાણે આપણે, કારણ કે આ બધી વસ્તુ જ્યાં સુધી સમજશું નહીં ખેતીમાં, મારો કોશિશ છે કે ભાઈ ખેડૂતોને પાયાની વસ્તુ પોતાની રીતે ખેડૂતો સમજે, પંચાંગને સમજતા થાય અને ખેતીમાં આપણે મેક્ઝિમમ આ વસ્તુનો કઈ રીતે ઉપયોગ કરી શકીએ એને આપણે આજે સમજાવવાની કોશિશ કરી છે. કારણ કે આ બધી વસ્તુ આપણે સમજશું કે આજે હું તમને કહું કે લોકોને આજે ભગવાનની અંદર આપણે વાત કરતા હોઈએ છીએ તો તમે આજે ભગવાનને રોજ જોઈ રહ્યા છો, ખાલી એને જોવાનો દ્રષ્ટિકોણ, એને સમજવાનો દ્રષ્ટિકોણ, લોજિકલ સાથે સમજવાનો દ્રષ્ટિકોણ આપણો અલગ છે. આજે આખું બ્રહ્માંડ જે છે એ સૂર્યથી ચાલતું હોય તો આપણે હું કહું છું સૂર્ય ભગવાન અને ચંદ્ર ભગવાનને આપણે રોજ જોઈએ છીએ. અને એના ભગવદ્ ગીતાની અંદર પણ આજે હું ભગવાને વાત કરી છે, કૃષ્ણ ભગવાને વાત કરી છે કે પુષ્ણામી ચ ઔષધિ સર્વે સોમો ભૂત્વા રસાત્મક, રસ સ્વરૂપ ચંદ્ર બની અને ઔષધિ અને વનસ્પતિને પોષણ આપવાનું કામ હું કરું છું.
અને એ જ સંદર્ભમાં આજે આપણે કમૂરતાની વાત કરીએ તો આજે કમૂરતાની અંદર પણ ભગવાને ગીતામાં કીધું છે કે મહિનાઓમાં માર્ગશીર્ષ મહિનો હું છું, એટલે કે દક્ષિણ ભારતમાં ભગવાન વિષ્ણુની માનનારો વર્ગ વધારે હોય છે. એટલે આ કમૂરતાની અંદર કે જ્યારે લોકો લગ્ન પ્રસંગોની અંદર રહે તો ભગવાનની ભક્તિ ન થાય, અન્ય સામાજિક પ્રસંગોમાં બધા રહે, તો ધનુર્માસની અંદર ખાસ એટલે એટલા માટે ઉપવાસ કીધું. ઉપ એટલે નજીક અને વાસ એટલે, ઉપ એટલે નિકટ અને વાસ એટલે રહેવું. એટલે ઉપવાસ એટલે આ દરમિયાન મેક્ઝિમમ ઉપવાસ છે, ભગવાનની નિકટ રહેવાનો પ્રયત્ન છે, ભક્તિની અંદર રહેવાનો પ્રયત્ન છે. એટલા માટે આ ધનુર્માસ કમૂરતા આપણે ખાસ એની અંદર કહેતા હોઈએ છીએ કે કોઈ વિશિષ્ટ કાર્ય કરતા નથી. ખેડૂત મિત્રો, આશા રાખું છું કે આ વિડીયો તમને ખૂબ પસંદ આવ્યો હશે. આ મારી નાનકડી શરૂઆત છે. હજુ સુધી જો કામાની ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લેજો, જેથી કરીને આમાં ઇન્ટરેસ્ટિંગ ટોપિક અમે તમારા સુધી લાવતા રહીએ. તમને પણ આમાં કોઈ એવું વસ્તુ કોઈ ન સમજાય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખજો. આનાથી વધારે ઊંડાણમાં હજુ સ્ટેપ બાય સ્ટેપ ઘણા બધા મારા આવા વિડીયો આવી રહ્યા છે. ટૂંક સમયમાં અમે ખેડૂતોને માટે આ નોલેજ લાવી અને મહેનત કરી અને તમારા સુધી લાવી રહ્યા છે. આ ઋષિમુનિઓનું જ્ઞાન છે, અમે તો એક માધ્યમ છે કે તમારા સુધી પહોંચાડવાની કોશિશ કરી રહ્યા છીએ. તમને જો વિડીયો સારું લાગે તો બીજા તમારા 5-10 મિત્રોને શેર કરજો, ગ્રુપમાં ખેડૂતોને શેર કરજો, જેથી કરીને અમારો ઉત્સાહ વધે. કારણ કે આ માસ લેવલ સુધી ખેડૂતો સુધી આ માહિતી પહોંચે તો અમને આના પછીનો બીજો વિડીયો બનાવવામાં પણ અમારો ઉત્સાહ વધે. તો લાઈક કરી, સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.